Hello friends, good morning. તો સવારના વાગી ગયા છે 8 સમથિંગ અને આજે છે મારા ભાભીનું Baby Shower, મતલબ કે મારા જેઠાણીનું. તમે દર વખતે મારી સાથે જોતા જ હશો, ડૉક્ટર જેઠાણી છે એનું. તો હું તો રેડી થઈ ગઈ છું ક્યારની, અને નિત્યમભાઈ રેડી થાય છે, એના બા અને એના પપ્પા એને રેડી. એ ફોન પડવાનો હતો. તો ચાલો હું તમને બતાવું કે નિત્યમભાઈ આજે અમારે કેવા કપડાં પહેર્યા છે.
એને
એટલે હાથ સીધો કર્યા પણ જોતો.
કોઈ રીતિ નહીં કરે.
એના કપડાં છે ને એને મોટા પડે છે, મતલબ પેન્ટ તો બહુ મોટું પડતું હતું, કમરેથી નીચે આવી જતું હતું. પછી અમે એક જુગાડ કરીને ગમે એમ એને પહેરાવ્યું તો છે જ. જે બૂટની જે પેલું આવે ને, શું કહેવાય નિકુંજ, વાંજરી,
વાંદરી નહીં, વાદરી.
વાદરી, ઈ અમે એના પેટે બાંધી દીધી છે, કમરે.
કમરે બાંધી છે, કમર પટ્ટો કર્યો છે એનો.
નિત્યમ
કમર પટ્ટો છે અમારો.
હવે હમણાં રોવાનું સ્ટાર્ટ કરશે, અમે ત્યાં જાશું ને એટલે, કેમ કે માણસોને જોઈને બહુ રોવે છે.
હા, એની મોટી મમ્મી કીધું એ કપડા
હા,
હાય નિત્યમ, બહુ મોટો થઈ ગયો તું તો, હે નિત્યમ?
સાતી નથી દેખાડવી. જો
મમ્મી બોલાવે
બટન બંધ કર,
પપ્પા જોડે મેચિંગ કર્યું છે.
અહીંયા અહીંયા સમજો સમજો, અહીંયા
બટન બંધ કરો, એ તો જ એને સારું લાગશે.
બટન બંધ કર્યું બે.
એ તાર જેમ ને અમારું બગાડતા.
તો આજે અમે તમને બતાવશું આખો વ્લોગ બેબી શાવરનો. જો કે મારું જે Baby Shower હતું એ જ જગ્યાએ એ ભાભીનું Baby Shower છે. ઓય બાહુબલી, મેરા બાહુબલી.
બૂટ જોયે ને.
શિવ છો નિત્યમ નામ જો ડાગલાવાળા. હાય હાય, ક્યાં જવું છે તારે? મોટા મમ્મીના શ્રીમતમાં જવું છે?
એને તેડવાનો છે, એને તેડવાનો છે, એને તેડવાનું છે એના બાવલાને, મોટી મમ્મીને.
હજી તો બગલા ખાય છે.
હા
હાલો ભાઈ, કપડા મસ્ત લાગે છે. હાલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલ. ગુડ મોર્નિંગ બોલ ફટાફટ.
બોલ.
હારો નેપાળથી આવ્યો એવું લાગે છે, ભાષા જ નથી સમજાતી. તો ભાઈ સવાર સવારમાં તૈયાર તૈયાર થઈને નીકળી ગયા છીએ અને આજે છે અમારા ભાભીનું Baby Shower, જે અમારા ડૉક્ટર ભાભી છે, અવની ભાભી, એમનું. તો મેડમને આજે પાછળ બેસવું પડ્યું છે, કેમ કે આગળ બેઠા છે નિત્યમભાઈ. ઉપરનું બટન ખુલ્લું જ છે, હે મમ્મીનું મોઢું જ નથી દેખાતું.
મેં દઈ દીધું છે મારા.
નિત્યમ આડો આવે છે, નિત્યમ. તો ભાઈ અત્યારમાં થોડી ઘણી જે વિધિ વિધિ આવે, જે લાફા બાફા મારવા વાળી સિસ્ટમ, એ અત્યારે સવારમાં રાખેલું છે અને રિસેપ્શન સાંજે રાખેલું છે. અને જ્યારે જે નીતુનું Baby Shower હતું એ જ હોટલમાં રાખેલું છે.
તો આજે સાંજ સુધી કામ કામ અને કામ ને ફંક્શનમાં, જો કે મારી પાસે તો બહુ બધા કામ છે, હું તો એમાં રહેવાનો છું. આ બધા જલસા કરશે. એ છે કે આ ભાઈ છે, આવ્યો ત્યારનો આગળ જ જોવે છે.
એમ એને તેડવાનો છે એને મોટા મમ્મી ડોક્ટર ને.
ડોક્ટર તેડશે એમ?
હા, એને તેડવાનો.
આમ તો હોજો છે ને, વાંધો નહીં, તેડે ભલે.
એમ નથી કહેતી, રોતો નહીં. હા,
બાકી નીતુનભાઈનો છોકરો છે જીયાંશ, એને તેડવાનું કહે ને તો હું તો ના જ પાડી દઉં, આન ન તેડતા.
ઈ તેડેલો રે નહીં.
જો કે હવે એ મોટો થઈ ગયો એટલે એને તેડવાનો ન હોય, પણ નાના હોય તો કે આ આપણને ખબર નથી કે મોટો થઈને આ કેમ થાય.
અમારે નીતા
આ હવાડા ડાટા કાઢે એમ થાય, એવું થોડુંક નક્કી છે, બરાબર.
મારા અવની વખતે ઓલે નીતુ વખતે તો અમારા ઓલા ભાઈને તેડો થો, બિચારી થાકી ગઈ છે.
કોણ ટેગ? હા, મહેશભાઈ નો યાન, વિયાન, શું નામ છે એનું?
યાન આપણો યાન
વ્યાન વ્યાન વ્યાન.
યાન, વ્યાન.
યાન યાન.
ઓકે, તો વ્યાનભાઈ ને તેડ્યા હતા.
હા, અમારે એને મોટી મમ્મીનો વારો આજકાલ આવી ગયો વારો કા ભાઈ? ના,
ચાલો તો ભાઈ કાકાના ઘરે પહોંચવા આવ્યા છે, રવિભાઈના ઘરે. થોડુંક સવારનું થોડુંક ઘણું ડેકોરેશન એ બાકી છે, તો એ પણ ડેકોરેશન એ કરીએ. બાકી 8:30 8:45 તો થઈ ગયા છે અને 9:30 9:15 આજુબાજુ બધા મહેમાનો આવી જવાના છે, તો ફટાફટ પહોંચીએ. બાકી હર હંમેશ ગમે ફંક્શન હોય, અમારું ઘર છેલ્લે જ હોય પહોંચવામાં, કેમ કે તૈયાર થવાનું એટલું હોય ને કે આપણા ઘરે પ્રોગ્રામ હોય ને એટલા તૈયાર થાય બધા, એટલે બધાને છેલ્લે અમે પહોંચીએ.
એવું કાંઈ ન હોય મારા છોકરા
હા હા ભાઈ, હું તમને 8 વાગ્યાનો કહેતો તૈયાર થા.
લેડીઝ હોય ત્યાં એવું તો રહેવાનું.
છોકરાને
અત્યાર સુધી તો અમે બે તૈયાર થતા, હવે ત્રીજું એડ થયું છે આ ભાઈ, એટલે મારે હવે અડધી કલાક વહેલા જગાડવા પડશે બધાને.
કા બેટા, મારા દીકરાને તૈયાર કરીએ,
કે આજે હું વહેલા જાગી ગયો, કેમ કે 8:30 પહોંચવાનું કીધું હતું ભાઈએ, તો બી 15 મિનિટ આપણે લેટ છીએ.
રોતો હોય સાનો કા બેટા.
એટલે ઓલો અમે લોકો આવ્યા ત્યાં તો ડેકોરેશન તો કરી નાખ્યું હતું, આ બધા થોડા ઘણા મહેમાને આવી ગયા છે. રવિભાઈ તૈયાર થઈ ગયો છે. હેઠા બે જો, આમ તેમ દોડતા નહીં. જોયું, અમે કીધું હતું ને, અમે આવા એટલે મોડું જ હોય અમારું, અમે આવીએ ત્યાં બધું કામ પતી જ જાય. અમારા મંજુબેન અહીંયા બધા તૈયાર થાય છે. હમણાં નિત્યમભાઈને અવની ભાભી તેડ છે. એક રિવાજ હોય છે કે ભાઈ નાનું છોકરું તેડવાનું હોય છે, એ આપણા નિત્યમનો વારો આવ્યો છે આજે. એટલે એ દિલીપ રાધે. હા
આ તાર મમ્મી કે હું રહી ગયો.
હા ભાઈ, તને તારો વારો આવશે કઈ. એ હા, દાંત આવ્યા.
કોને ચાંદલો કરવાનો?
મને નથી કરવાનો, ન્યા કર.
તું કર.
એ ઓલા ભાઈ ફોટા વાળા ભાઈ અહીંયા આવી અહીંયા.
તો કરજો ભાભી.
એ મોઢું બંધ કરો બધા.
તમે આ બાજુ જાઓ ને મેડમ.
હવે ખાલી ફોટા વાળા ભાઈ બોલશે, સાંભળજો.
તમે આમ ભાઈ આવો ને કામ ભાઈ આવો.
હાલો. અરે ધરતી કંપની જેમ માથું હેલે હેલે કરશે. તમારો વાળ આવે અવની?
અવની વાળ છે સાઈડ.
હા,
નહીં નહીં બેટા, નહીં નહીં, 5 જ મિનિટ હો, પછી.
ઘડીક રોતો નહીં હો.
તો આમ ફરી જાવ તો ખાલી થોડા બસ, અને થોડાક આમ આવતો બસ. રેડી. મેડમ સાથે આવી જાઓ, વાંધો નહીં. ઉપર વાળ થોડાક આમ કરી દો.
અવની આ તેડો છે એટલે તારી જેમ રોવો જોઈએ, બરાબર?
અહીં નિકુંજ, ફટાફટ
તારી ફોટાની બળતરા ન પડી. હવે એક જ ફોટો પાડી હું, બીજો નહીં પાડું. નિત્ય આમ પેન્ટ એટલું કર, આપણું ખબર પડી જાય બધાને, સિગરેટ ખબર પડી જાય. જો મારા બૂટની નાડી બાંધી છે.
નજર અહીંયા.
એ અહીંયા જોહે.
બધા આમ ચાલો બધા.
શું છે? હાલો ને બેસી જાઓ. હાલો હાલો હાલો.
નજર અહીંયા. અહીંયા જુઓ. ઓકે, ચાલો.
હવે વાંધો નહીં. હા, એ મને આપો એક.
તારી મમ્મી પાસે મને તારે આપી ક્યાં ગઈ? આને આને મૂકી દીધું ને એ લઈ લીધું.
જો એટલે અધૂરું અધૂરું મને નથી દેવું, નવું દે, નવું લાય, નવું. ઓલો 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 ટેબલા નહીં તો લાવો, નવું લાવો, નવું લાવો, નવું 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 લાવો. લાવો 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 લાવો. એ ચાલો તો ભાઈ લાફા મારવાનો પ્રોગ્રામ આવી ગયો છે. અમે બે જ છીએ લાફા મારવામાં, એટલે આજે ભક્કમ દાસ ઉતાર નાખવાની થાય છે, બરાબર? ચાલો.
પછી પેલા નહીં.
બહુ દેકારો થતો છે.
એમ થાય મિતભાઈ ઉડાડે.
ગમતું વાળો જ કરો.
મારી દઉં ને ભક્કમ ભક્કમ મારી દઉં.
ચાલો, તમારી વારી.
આ તો ભૂલાઈ ગયો છે મારો વારો. ઉભા રે, ઉભા રે, ઉભા રે, નેપકિન લાવો પેલા.
ખાલી હાથ રાખજો ને એક પેલા ઓલી બાજુ, એક હાથ રાખો ખાલી. ચલો, આ સાઈડ જોઈ લો મેડમ, શોલ્ડર ઉપરથી હાથ લઈ લો. ચાલુ રાખો, ચાલુ રાખો. ચાલો, એક હાથ રાખજો.
ના.
બધાને આ બાજુ એને ઓલા હાથમાં ચડી લો.
બરાબર.
ચાલો, નજર અહીંયા.
હા, આવી કંઈક વિદ્યા હવે પાણી ભરવા જવાનું, રહેવાનું અહીંયા, સામેવાળા અહીંયા પાણી ભરવા જવાનું.
નજર અહીંયા.
હાલો, એકબીજાને સામે જોઈને દાંત કાઢો, વાતું કરો, આગા આગા નો ભાગતા. અને કાંઠે ગામના છેડે આવ્યો ભાઈ નિત્યમ, આખું ઘર અંદર વહી ગયું. છેલ્લે ભાઈ આવ્યો. હવે એ હુવાનો છો છે કે રોવાનો છો છે? કાકાએ પણ હારો હાર ચાલુ કર્યો છે ખડખડિયો.
તો પૈસા બાજુ કરી દો બંને.
ચાલો તો ભાઈ, બપોરનો રસમ બસમનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને હવે જઈએ છીએ અમે રેસ્ટોરન્ટ એટલે કે હોટલે. અને નીતુના બેબી શોરમાં જે બી હોટલ હતી, રંગોલી હોટલ મોટા વરાછા, ત્યાં જ જવાનું છે. ભાઈ કપડાં જીજે ફાઈમાંથી લઈ આવ્યા છે, એક નંબર હો. એકડો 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 વરાજા જેવી ફિલિંગ આવે ને, મારી વખતે મને આવતી હતી. હજી ભાભી આવ્યા નથી. આવો ફટાફટ આવો. ગાડી સનરૂફ વાળી છે કે અત્યારે તડકાને લીધે ગાડી તપી જાય એટલે સનરૂફ બનરૂફ કઈ ખોલાય નહીં. તો અત્યારે તો પહેલા અમે જઈએ છીએ એક કેફેમાં કપલ ફોટોશૂટ માટે અને ફોટોગ્રાફર આપણો હર હંમેશ એક જ હોય છે, દિલીપ રાધે ફોટોગ્રાફર. તો એ ભાઈ બી ત્યાં હમણાં પહોંચી જશે. 3:30 અમારે પહોંચવાનું હતું અને 3:30 ઘરેથી અમે નીકળ્યા છીએ. હર હંમેશ અમારું લેટ જ હોય છે, ક્યારે અમારું વહેલું હોતું નથી. કમળનો ઘર ઘરનો ઘર એવું કંઈક આવે ને ગીત. કેટલાક બાકી છે હવે? હાલો ફટાફટ બેહો. હાલની સુમી, અવની,
રચના.
રચના. હાલો હવે ફટાફટ નીકળીએ. દિલીપ રાધે પહોંચી ગયો ત્યાં.
બંધ કરવા દે.
ચાલો let's go. ચાલો તો ભાઈ પહોંચી ગયા આપણે સોશિયલ બ્લેન્ડ કેફે. અને ભાઈ અત્યારે કેમેરા સેટ કરે છે દિલીપ રાધે. ભાઈ આપણી આવી ગઈ double espresso with tonic water. ફોટા પડી ગયા?
હા, પડી ગયા.
બરોબર આવું છું ને?
હા.
લઈશ તમ તારે વ્લોગ. હાલો કોફી ટેસ્ટ કરવી છે? એકવાર પીતો કેવી લાગે?
મને નો ભાવે.
લે લે લે, એકવાર ટ્રાય તો કર, ટેસ્ટ તો કર, એક ખાલી એક સીપ માર. ફૂલ કડવી આવો. આ એક કોફી એક મારા મિત્રએ મને ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરાવી હતી. અમારા જોડકા બે ફોટોશૂટ કરે છે અંદર ખોપચામાં, રીલ્સ શૂટ થાય છે, રીલ્સ. બેસી જાઓ, હલો ચેર ખાલી થઈ ગઈ, ચાલો બેસી જાઓ ફટાફટ. આ બધું આપણું જ છે, બેસી જાઓ ચાલો ફટાફટ.
લગ્ન થઈ ગયા, છોકરાનો ટાઈમ છે.
ભાભી આ ખુલ્લું છે, જો આવ્યું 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 આવ્યું, ખુલ્લું છે, બાંધ્યું નથી એને. અહીંથી સીધા હોસ્પિટલ લઈ જવા પડે તો.
એમાં ક્યાં છે ખર્ચો?
ખર્ચો તો છે જ ને ભાઈ. આવ્યું આવ્યું આવ્યું, જો જો લે, કેમ તમે કેમ પાછળ જાઓ છો? હે વિઘો. આ ભાઈ શું કરે છે? ટેબલ ખાય છે. અને તમે જુઓ ટેબલના ખૂણા, જો એક ઈ તો અત્યારે તમને જો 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 કેટલું ખાઈ ગયું. બીજો એક ખૂણો બતાવું, જો જો, આ ખાવા ટાઈલ શું ખાવા ટાઈલનું છે. ચાલો તો ભાઈ ફોટોગ્રાફીનું કામ પતી ગયું છે ઓલમોસ્ટ. એક કલાકનું આપણે 2000 રેન્ટ આપ્યું છે સોશિયલ બ્લેન્ડ કેફેમાં, મોટા વરા છે. અને સાથે સાથે મેં મારા બી આઉટફિટના ફોટો ક્લિક કરાવી લીધા છે. ઓકે, તો હવે હું બધાને લઈને જઉં છું રંગોલી હોટલે. ત્યાં હું બધાને પહેલાં ડ્રોપ કરી દઈશ અને પછી હું પાછો લેવા જઈશ મારા ઘરે. નિત્યમને, નીતુને, મમ્મીને, બેનને એ બધા ઘરે હજુ રેડી થઈને બેઠા છે મારી વાટે, એટલે એ બધાને પાછા પિકઅપ કરવાના છે ને બધાને ટાઈમ ટુ ટાઈમ અત્યારે લઈને અહીંયા આવવાના છે. જોકે ઓલરેડી પપ્પા અને મમ્મી I think so પહોંચી ગયા છે, એમ કે કોલ આવ્યો હતો ભાઈ ઉપર, એટલે વડીલો વડીલો બધા પહોંચી ગયા છે. છોકરાઓને બધા એ બધા હજુ ઘરે છે. લોકોનું ફોટોશૂટ જો કે હા ચલો આવી ગયા, બધા આવી ગયા છે. ચાલો તો હવે બધાને લઈને ફટાફટ પહોંચાડીએ. ગાડી હું સંયમ મૂકી આવ્યો છું ને એ બધા મને આમ ઓલી સાઈડ ગોતતા હતા. અરે ગાડીમાં વહી આવો, અંદર અંદર વહી આવો ને, તડકો ન લાગે એટલે ઠંડી કરવા મૂકી હતી ગાડી.
બાવણા બધા ખુલ્લા જ છે બાવણા. આમને વાર લાગશે આમ તો હાથમાં એ તો રોડ
રોડ ઉપર ક્યાં ચડી થોડીક આપે.
એ ભગવાન, થાકી ગયા ફોટા પાડી પાડીને, ફોટા પાડી પાડીને થાકી ગયા ને. હાલો હાલો ફટાફટ તમને સિંહાસન ઉપર બેહાડ દો ને પછી વાંધો નહીં. ચાલો ભાઈ, તો નિત્યમભાઈ આવી ગયા છે. ઓ વ્હાઈટ એન્ડ વ્હાઈટ, હા મેચિંગ કરેલું છે, મેચિંગ. મેં પણ વ્હાઈટ, એણે બી વ્હાઈટ. મસ્ત લાગે છે એકદમ ક્યુટ ક્યુટ હેન્ડસમ. નિત્યમ કપડાં થઈ રહ્યા, મસ્ત લાગે છે, મસ્ત. હાલો ફટાફટ પોગી, આપણી વાટ જોવે છે ત્યાં.
હાલો હાલો,
હા, રસ્તામાં કઈ ચર્ચા નહીં, ડાયરેક્ટ આપણે રંગોલી હોટલ, બરાબર?
ચર્ચા તોય થઈ.
ભાઈ નવો હિસકો છે નવો. ચાલો હવે ભાઈ નિત્યમભાઈ નો નવો હિસકો ક્યાં ગઈ? દેખાતી નથી. કેવો લાગે છે? મજા આવે છે? બધું કામ પતી ગયું છે. અહીંયા બેઠા છે વરઘોડિયા ખાવા. ચલો વરઘોડિયા નો કહેવાય. આ અમારી ગેંગ આખી. એ બધા આ બાજુ થઈ જાજો ભાઈ. ડીવીડી ડીવીડી સરોજ, રીના, અવની અવની. વિડીયો ચાલુ છે, ખાવા મળે હવે. ચાલો વિડીયોને કરી દઈએ આપણે એન્ડ, બરાબર? વાહ વાહ, સૂપ આવી ગયું. છેલ્લે છેલ્લે. ચાલો bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।